મકાન સામે મકાન, દુકાન સામે દુકાન. પાસે કઈ એટલી બધી પ્રોપર્ટી નથી કે ક્યાંક જઈ શકે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો તમે જોઈ રહ્યા છો કે આ બેન રાતે તંત્ર સામે ઘણા બધા સવાલો અને પ્રશ્ન કરી રહ્યા છે. જે તમે પૂરો વીડિયો જોશો તો તમને ખબર પડશે કે આ વીડિયો છે સુરતનો છે અને તંત્ર દ્વારા તેમના મકાન અને દુકાનો ખાલી કરવાનું કહેવામાં આવી રહ્યું છે.
અમાર અમારું કહેવાનું એમ જ છે કે મકાન સામે મકાન, દુકાન સામે દુકાન. ત્રીસ વર્ષથી રહીએ છીએ તો અમને અત્યાર લગી નથી ખાલી કરાવે, હવે કેમ ખાલી કરાવે છે? તો હવે હે અત્યાર લગીને તંત્ર ક્યાં ગયું હતું? અત્યાર લગીને બધું ક્યાં જોડતું હતું? અત્યાર લગીને હવે અમારું કેમ ખાલી કરવાનું કહે છે? અમે બધાય નાના માણસોથી, કોઈ પાસે કઈ એટલી બધી પ્રોપર્ટી નથી કે ક્યાંક જઈ શકે. બધા વોર્ડ નંબર સાતમાં જ છે, બીજે ક્યાંય નથી. આખા સુરતમાં કેટલું દબાણ છે, કાંઈ છે નહીં.
તો મિત્રો, આ વીડિયો સુરતના વોર્ડ નંબર સાતનો છે, જેમાં આ બહેનો બધા ત્રીસ વર્ષથી એક સાથે સોસાયટીમાં રહેતા હોય છે અને અચાનક તંત્ર દ્વારા તેમને જગ્યા ખાલી કરવાનું કહેવામાં આવી રહ્યું છે, જેમના સામે આ બહેનોએ આક્રોશ અને વિરોધ કર્યો છે અને તંત્રને ઘણા બધા પ્રશ્નો અને સવાલો કર્યા છે.